હેલો મિત્રો, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ હશે. અને અત્યારે આપણે આપણી વાડીમાં અત્યારે ભવાની પ્રાકૃતિક ફાર્મ રોહિસા અને હું છું પ્રવીણ બાંભણિયા, આપનો મિત્ર. અને ખાસ કરીને આજે આપણે વાત કરવાની છે, ઘણા મિત્રો આપણે કેવું હતું કે હમણાં થોડાક સમય, થોડોક તો નહીં પણ લોંગ ટાઈમથી આપણે યુટ્યુબ ઉપર એક્ટિવ નહોતા. એનું કારણ છે કે આપણે કામમાં થોડુંક બિઝી હતા, વ્યસ્ત હતા અને એટલો ટાઈમ રહેતો નહીં એડિટિંગનો, એટલે બહુ ઓછું કરી નાખ્યું હતું. પણ ઘણા મિત્રોનો સપોર્ટ આપણે બહુ સારો રહ્યો છે અને બહુ આપણી પાસે જાણકારી આપણી લે છે અને એની પાસેથી આપણે ક્યાંક ને ક્યાંક માહિતી મળતી હોય, એના માટે થઈને ગાળે વસાળે આપણે થોડોક હવે યુટ્યુબમાં સમય આપશું, કારણ કે આપણે ઇન્કમ કરતાં આપણા ખેડૂત અને આપણા મિત્રો આપણે ખાસ મહત્ત્વના છે. તો ખાસ કરીને જો અત્યારે આપણે છે ને ઘણા મિત્રો મને કોમેન્ટના માધ્યમથી પૂછતા હોય કે ભાઈ અત્યારે તમારી વાડીમાં શું છે અને અત્યારે શું આપણે પકવીએ છીએ. તો આજે અત્યારે આપણે વાડીની મુલાકાત તમને આખી કરી અને વિડીયોની સાથે બોલવાની સાથે સાથે આપણે તમને વિડીયોના માધ્યમથી તમને સાઈડમાં ડિસ્પ્લે ઉપર બતાવતા જાઉં કે ભાઈ અત્યારે આપણી પાસે હાજરમાં હું હું બનાવેલી વસ્તુ છે, જે દવા અને ખાતર હું જે વાપરું છું ઓર્ગેનિક ખેતીમાં. ઓર્ગેનિક ખેતી વાતું કરવાથી કાંઈ ન થાય, બરાબર? આપણે એનું લાઈવ પ્રૂફ બતાવવા આપણે ડિસ્પ્લે ઉપર તમે જોતા રહેજો, એટલું વસ્તુ આપણે બનાવેલી તૈયાર છે. એમાં હું ખાલી નામ લઈને ગણતરી કરાવી દઉં તો અત્યારે જો આપણે કેળ માટે પોટાશમાં આંકડાનો બોળો તૈયાર છે, તો એ આપવાનું ચાલુ છે અને બનવાનું ચાલુ છે, બરાબર? તો અત્યારે એ છે. પછી બેક્ટેરિયા તમામ જાતના 7-8 જાતના બેક્ટેરિયા અમારી પાસે આપણે મધર કલ્ચર રાખીએ છીએ, એટલે ઘડીએ પોરે આપણે માર્કેટમાંથી લેવા ન પડે, કારણ કે ઓર્ગેનિક ખેતી કરતા હોય એને ખબર જ છે કે માર્કેટમાંથી લેવા જાઓ તો પછી આપણે પેસ્ટિસાઇડમાં અને ઓર્ગેનિકમાં કોઈ ડિફરન્ટ રહે નહીં. આપણે ખુદનું પોતાની રીતે આપણે બનાવીને કોઈ પણ વસ્તુ ઉપયોગ કરો તો તમે ખર્ચમાં બચત કરી શકો અને સારી ઇન્કમ લઈ શકો. બાકી તો ઓર્ગેનિકમાં અને કેમિકલમાં કંઈ ફરક રહે નહીં. એટલા માટે જ આપણે બને ત્યાં સુધી ઓર્ગેનિક વસ્તુમાં આપણી પોતાની પ્રોડક્ટ પોતે જ હાથે બધી વસ્તુ ભેળી કરી અને બનાવીએ છીએ અને એ આપણે ખેતીમાં ઉપયોગ કરતા હોય તો એની સાથે જ આપણે છે જીવામૃતની ટેન્ક છે, એડવાન્સ બેગ છે, તો એનું જીવામૃત એટલે ખાતર તરીકે જીવામૃત અને આંકડાના હાથે છે તે વસ્તુનો ઉપયોગ કરીએ છીએ. બાકીમાં અત્યારે આપણી પાસે ગૌમૂત્રનો સ્ટોક હોય છે, ગાયનું ગૌમૂત્ર, ખાટી સાસ ગાયની. એના પછી આપણે જૈવ રસાયણ છે, તો ખાટું લીંબુનું જૈવ રસાયણ છે એ હાજરમાં છે. પછી જાદમ સલ્ફર, ફૂગનાશક તરીકે આપણે જાદમ સલ્ફરનો ઉપયોગ કરીએ છીએ, તો એ પણ આપણી પાસે હાજરમાં છે. એ પછી આપણે કેળાનું જૈવ રસાયણ છે, તો કેળા છે એ કેલ્શિયમ અને ફૂલ અને શું કે ફોડવા માટેનું કામ કરે છે, તો એ પણ આપણી પાસે હાજરમાં છે. બેક્ટેરિયામાં આપણી પાસે એનપીકેના બેક્ટેરિયા, પછી ટ્રાઇકોડર્મા સુડોમોનાસના બેક્ટેરિયા, માઇકોરાઝાના બેક્ટેરિયા, એ પછી બ્યુવેરિયા બાસીના બેક્ટેરિયા, ડિકમ્પોઝના બેક્ટેરિયા, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, આમ જોઉં તો 7થી 8 જાતના આપણી પાસે બેક્ટેરિયા મધર કલ્ચરમાં તૈયાર છે. એ પછી આપણે વાત કરીએ તો કોઈ પણ વસ્તુનું આપણે કાંઈ જે રોગ જીવાતનું ઓલું આવતું હોય એના માટે થઈને પંચપર્ણી અર્ક છે, દસપર્ણી અર્ક છે, પછી ઘન જીવામૃત છે, આવા આપણે બધી જાતના ઉપયોગ કરતા રહી. સાથે સાથે બીજી કોઈ પણ વસ્તુ એલોવેરા જેલ છે તો આપણે સ્ટીકર તરીકેનો ઉપયોગ કરતા હોય. અને વાવેતરની વાત કરીએ તો લગભગ આપણી પાસે 40-50 જાતના, જમીન થોડીક છે પણ એની સાથે 40-50 જાતના આપણે પ્રોડક્શન ખુદનો ઉપયોગ કરીએ છીએ. થોડા ઘણાના નામ લઉં એટલે તમને અંદાજ આવી જાય. મસાલામાં આપણે કદાચ અત્યારે હળદર હાજરમાં છે, હળદરમાં પીળી હળદર અત્યારે હાજરમાં છે, બાકી થોડી ઘણી બીજી પણ હળદર આપણી પાસે છે. અને ફ્રૂટમાં પપૈયા છે અને કેળા છે તો એ ફ્રૂટમાં છે. શાકભાજીમાં આમ ગણો તો ભાજીમાં તમામ ભાજી આપણી પાસે પાલક છે, મેથી છે, તાંજળીઓ છે, 3 એ ભાજી, ધાણા છે, કોથમરી જે કહો તમે એ. બાકીનું અત્યારે નવું વાવેતરમાં ટામેટીનું વાવેતર છે, રીંગણીનું વાવેતર છે. એક જ ખેતી સાથે તમે મારી પાછળ જે બેકગ્રાઉન્ડમાં જોવો છો, હજી આને 10-12 દિવસ જેવું વાવેતર રોપને થયું છે, પણ જેનો વિકાસ તમે જોઈ શકો છો. ને એટલી જ ખેતીમાં 3 જ પાળાની અંદર આપણે 5 જાતના શું કહેવાય છોડનું વાવેતર કર્યું છે. જો અહીંયા તમને થોડુંક ઓલાથી બતાવી દઉં કે ભાઈ આ પાળાની બંને સાઈડ છે એ આપણે ટામેટીનું વાવેતર કર્યું છે, વચ્ચે છે રીંગણીનું વાવેતર. કારણ કે રીંગણી છે ઉપર હાલે છે, ટામેટી છે એ સાઈડમાં હાલે છે, એટલે એ સમયે સમયે જે ઓલું થાય એ પ્રમાણે બે વસ્તુ હાલશે. અત્યારે આપણે સાઈડમાં પાણીનું ભેજ મળે ને આ મેથી છે એની બાજુમાં આ જે છોડ તમે જોતા હોય એ છે આ કોબીજના છોડ છે. આ બધા તમને હું સાઈડના પાળામાં પણ બતાવી દઈશ. સાથે સાથે આમાં જ્યાં ખાલા પડ્યા છે ત્યાં ટેટી તરબૂચ ખાવાની સાથે આપણે જે વધે તો વેચાણ કરીએ, બાકી ખાવાનું તો આપણે બધું હોય જ છે. બાકી રીંગણા છે, આમ ગણો તો A to Z આપણે લગભગ શાકભાજીના મરચાં છે, એવા બધા તો લગભગ કોઈ વસ્તુ બાકી જ નહીં હોય એ રીતનું આપણે ઓલું કરીએ છીએ. બાકીના ડુંગળી છે, લસણ છે, ધાણા છે, જીરું છે, ચણા છે, ઘઉં છે, ઘઉં બે જાતના છે, તો લગભગ બાજરો, ઘઉં આ બધી વસ્તુ આપણે પોતાનું જ પ્રોડક્શન કરીને પોતે જ વેચીએ છીએ. કોઈ મિત્રને 100% ખાતરીબંધ ઓર્ગેનિક રીતે પકવેલું વસ્તુ જોતું હોય તો આપણો કોમેન્ટ દ્વારા સંપર્ક કરજો, આપણે એનો જવાબ આપશું અથવા આપણે એને નંબર આપી દઈશું, એટલે બુકિંગ પણ તમે કરાવી શકો. બાકી આપણે આ વર્ષે મગફળી હતી પણ એ પણ સારામાં સારું ઉત્પાદન ગિરનાર 4 મગફળીનું ઉત્પાદન લીધું. અને સાથે સાથે આપણે થોડી ઘણી 20 નંબર હતી તો એનું આપણે તેલ કાઢવીને શું કે ઘર માટે, અને બાકી થોડા ઘણા ડબ્બા રહ્યા છે, બાકી તો દેવાના જાજા નથી, તો કોઈને જરૂરિયાત હોય તો કહેજો. તો આ રીતનું આપણે ભવાની પ્રાકૃતિક ફાર્મનું ઉત્પાદન પણ કરીએ છીએ અને વેચાણ પણ કરીએ છીએ. જે મિત્રોને જે કાંઈ જરૂર હોય એ કહેજો. બાકી તો શું કહેવાય તમને ખબર હશે, પહેલાં જે વીડિયો જોતા એને લગભગ આપણે કોઈ વસ્તુ બાકી નહીં હોય કે આપણે ઉત્પાદન નહીં કરતા હોય. જે અમારા એરિયામાં થાય છે એ બધું મોસ્ટ ઓફલી ઉત્પાદન કરીએ છીએ. બાકી કાસા કેળા, પાકા કેળા જે કોઈને જરૂરિયાત હોય ભાવથી મળશે ભાઈ. ઓર્ગેનિક વસ્તુ છે, 100% નેચરલ રીતે પકવેલું છે. જે કોઈને જરૂરિયાત હોય એ પ્રમાણે આજુબાજુના હોય તો ફાર્મની મુલાકાત અવશ્ય લેજો અને પછી તમે તારે ખરીદી કરજો. અને કાં તો તમે એકવાર બહારના હોય તો તમે તારે મુલાકાત કરી અને ખાતરી કરીને લેવાનું, ત્યાં સુધી લેવાનું નહીં. તો આ રીતની આપણી ખેતી છે. બાકી તો મસાલાથી માંડીને અનાજ સુધીનું આપણે લગભગ હોય 100% બધું આપણા ફાર્મ ઉપર ઓલો કરીએ છીએ. તો આ સાથે જ આજના વિડીયોમાં એટલું રાખશું. બાકી લોંગ વીડિયો થતા જાય એટલે બહુ માહિતી તમે મારા કરતાં બહુ શું કે જાણકારીમાં બહુ આગળ છો, તો જેટલી જાણકારી મને હોય એ પ્રમાણે હું તમને ખેતી શીખવાડું છું. બાકી તમે એમ તો કહો થોડી ઘણી તમને ખબર હોય તો અમને માહિતી આપવાની, અમને ખબર હોય તમને માહિતી આપીએ, બરાબર? તો આ રીતનું આખી આપણી ખેતી ભવાની પ્રાકૃતિક ફાર્મ છે. જે કોઈને વિઝિટ કરવી હોય તો મારું એડ્રેસ છે ગામ રોહિસા, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી અને નામ છે પ્રવીણભાઈ બાંભણિયા. ગમે એને રોહિસામાં આવીને કહેજો એટલે તમને મારી ભવાની પ્રાકૃતિક ફાર્મની મુલાકાત અવશ્ય કરાવશે. તો ચાલો ફરી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.